હાલો મારા કલેજા, તમારું બધાનું સ્વાગત છે વ્હીકલ અપડેટ ચેનલમાં. આજે તમારી માટે લઈને આવી ગઈ છું મેસી ટ્રેક્ટર, આપી દેવાનું હે. મેસી ટ્રેક્ટરની વાત કરીએ તો messy બાઉતેર પચાસ હે, આપી દેવાનું હે. મોડેલની વાત કરીએ તો બે હજાર અઢાર ઓગણીસ નું રહેવાનું છે. માઇક્રોપોપ સાથે રહેવાનું છે ટ્રેક્ટરમાં. પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક છે ને કમ્પ્લીટ આખું ટ્રેક્ટર છે. જનરલ ટ્રેક્ટર છે, કોઈ પણ ફોલ્ટ નથી. રિવર્સ પીટીઓ પણ તમને આ ટ્રેક્ટરમાં જોવા મળી રહે. સાઈડ ગિયર ટ્રેક્ટરમાં તમને રહે આ ટ્રેક્ટરમાં. અને ખાલી ને ખાલી ત્રેવીસો કલાક જ ચાલેલ છે ફક્ત ને ફક્ત. તો ખેડૂત મિત્રો, જો કોઈ લેવા માંગતો હોય આ ટ્રેક્ટરને તો ઉપર નીચે ભાઈના મોબાઈલ નંબર આપેલ છે, એમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. ને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તમને પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં જોવા મળી રહે. પોરબંદર તાલુકો, જિલ્લો અને ગામ બગોદર ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળી રહે. ને ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત ચાર લાખ એસી હજાર રૂપિયા રાખેલ છે. તો જો કોઈ મિત્ર આ ટ્રેક્ટર લેવા માંગતો હોય તો ઉપર નીચે ભાઈના મોબાઈલ નંબર આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો.
સમ્રાટ કંપની થ્રેસર આપી દેવાનું હોય, વેચી દેવાનું હોય. અને મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસનું મોડલ રહેવાનું હોય. કોઈ પણ ફોલ્ટ નથી થ્રેસરમાં. થ્રેસર જવાબદારી સાથે આપી દેવાનું હોય તેવું માલિકનું કહેવાનું છે. અને ઉપર નીચે ભાઈનો મોબાઈલ નંબર આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. સમ્રાટ કંપનીનું હોય, બે હજાર એકવીસનું મોડલ છે, આગળ ત્રણ ફૂલીમાં છે, કોઈ પણ ફોલ્ટ નથી થ્રેસરમાં. અને જો કોઈ મિત્ર વાહન લેવા કે વેચવા માંગતો હોય તો આપણે આઈડી ફોલો કરી લ્યો. કોઈ મિત્ર આપણી ચેનલ પર જાહેરાત મૂકવા માંગતો હોય તો મેસેજ કરી દે, તમારી જાહેરાત બિલકુલ ફ્રીમાં મૂકી દેવામાં આવશે. ને આપણી આઈડીને લાઈક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા નવા વીડિયો તમને મળતા રહે.
બાકી મગફળી થ્રેસર આપી દેવાનું હોય, વેચી દેવાનું હોય. અને મોડલની વાત કરીએ તો બે હજાર ત્રેવીસ ચોવીસનું મોડલ રહેવાનું છે. આખું થ્રેસર કંપની કમ્પ્લીટ છે, કોઈ પણ ફોલ્ટ નથી થ્રેસરમાં તેવું માલિકનું કહેવાનું છે. ને આ થ્રેસરના સાથે તમને ચણા, મગફળી, વટાણા અને સોયાબીનની જારી સાથે આપી દેવામાં આવશે. આખું થ્રેસર ઓરિજિનલ છે. ને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો જામ ખંભાળિયામાં તમને આ થ્રેસર જોવા મળી રહે. ને ભાઈના મોબાઈલ નંબર ઉપર નીચે આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. અને કિંમત રાખેલ છે માત્ર એક લાખ અને સાઠ હજાર રૂપિયા. તો જો કોઈ મિત્રને લેવું હોય તો ઉપર નીચે ભાઈના મોબાઈલ નંબર આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને ફોલો કરી લ્યો.